જે આદિવાસી આપણે જે રાજકુમાર જે રાજસ્થાનથી સર આવ્યા છે, એમના માટે આપણે જે જળ જમીન જંગલ જે આપણે વિસ્થાપિત થવાના છે અઠ્યાવીસ ગામડા, એના હિસાબે આવ્યા છે. આપણે કોઈ પાર્ટી બાર્ટીનું કોઈ આપણે કંઈ નથી, પણ જે આપણે આદિવાસી માટે ખાલી આવ્યા છે, તો આપણે સપોર્ટ કરીશું અને આગળ વધાવીશું. તો આપણે મિટિંગમાં જઈએ અને આગળ આપણે સાંભળીએ કે શું કહેવા માગે છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, અમે જઈએ છીએ. જય જોહાર. તો જોઈ શકો તમે, મિટિંગમાં અમે આવી ગયા છે. ચાલો આગળ જઈએ.
हार्दिक हार्दिक जोहार करते हैं। और राकेश परमार दाहोद से, उनका भी हार्दिक हार्दिक अभिवादन करते हैं। हाँ, सभी मेहमानों अपने अपने को आह्वान करता करना चाहता हूं कि आजादी के इकहत्तर साल गुजर चुके हैं, फिर भी हमारे समस्या वही का वही है। हमारा पानी जो है नर्मदा का, हम मध्य प्रदेश, गुजरात और महाराष्ट्र से हमारे आदिवासी भाई बहनें पूरे गांव के गांव जमीन खाली हुई, फेंक दिया। और ऐसा ही हमारी माता नर्मदा का जो पानी है और सौराष्ट्र और दाहोद तक सभी सरकारों ने।
આપણા વિસ્તારમાં વાડિયાના, નસરોડીના રાણ ગામો, આ કવાંટના જીએમડીસી વાળા જે ખાસ આપણો મુદ્દો છે, અઠ્ઠાવીસ ગામો પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટના અનેક વિસ્તારના ગામો આજે આપણા સમયમાં આપણે જોઈ રહ્યા છે સતત વિસ્થાપનની વાતો છે. એટલે આપણે બધાએ સમજી જવું પડશે, આ જે આંદોલન છે એ આંદોલન ભલે રાજકીય પાર્ટીઓ કોઈ પણ હોય, સમાજના નામે ભેગા થયા છે, પાર્ટીઓ ગમે તે હોય, આપણો જે અત્યારે જે મૂળ મુદ્દો છે આપણું સંવિધાન બચાવવાનું, અને એ સંવિધાનમાં આપણને અધિકાર આપે છે અનુસૂચિ પાંચ પેશા, અને અનુસૂચિ પાંચ અને પેશા આપણને અધિકાર આપે છે કે આપણે આપણું જળ, જંગલ, જમીન એને સાચવી શકીએ છીએ. અને જો આપણે અધિકાર આપ્યા હોય તો એનાથી ઉપર વન જઈને એને બાજુ પર રાખીને જો કોઈ નોટિસ આવતી હોય, આપણને ખાલી કરાવવાની વાત આવતી હોય, તો આજના કાર્યક્રમમાં આ ગામ વિસ્થાપિત થવાનું છે, પેલું ગામ વિસ્થાપિત થવાનું છે, એ જાહેરાત કરવા માટે આપણે ભેગા થયા નથી. આપણે એટલા માટે ભેગા થયા છે કે આજે વિસ્થાપનની જે વાતો કરનારાઓ છે એને આપણે ચલાવી લેવાના, આપણે ચલાવી લેવાના નથી, એ વાત માટે આપણે ભેગા થયા છે અને આપણે એ વાત કરવી જોઈએ. નહીં તો આ જાહેરાત કરવાનો મુદ્દો નથી. જ્યાં જ્યાં પણ વિસ્થાપનની વાત આવે, ત્યાં આપણે સંવિધાન લઈને એક સાથે આપણા સાંસ્કૃતિક રીતે આપણે એને એનો વિરોધ કરીશું. આજે સરકારો છે, ગુજરાત સરકારની વાત કરું, ગુજરાત સરકારે બે હજાર બે થી પચીસ સુધીમાં એક લાખ ચાલીસ હજાર કરોડ રૂપિયા આદિવાસી ફંડ વાપર્યું છે. એક લાખ ચાલીસ હજાર કરોડ રૂપિયા. આજે પણ આદિવાસી માટે સ્કૂલ નથી, શિક્ષક નથી, દવાખાનામાં ડોક્ટર નથી, દવાખાના નથી, રોજગારી નથી. આ હાલત છે. તો આ ફંડ ક્યાં વપરાય છે? આ ફંડ આપણા રૂપિયે આપણાને વિસ્થાપિત કરવા માટે વપરાય છે. આપણે સમજવું પડશે. અને હું આજના જનજાગૃતિ શિબિરમાં જેટલા પણ ભણેલા યુવાન મિત્રો છે, એ રાજકીય આગેવાનો હોય, સામાજિક હોય, દરેકને વિનંતી કરું છું કે આ સરકારોના જે ફંડ છે, બજેટ છે, એને સમજે અને બજેટ ક્યાં વપરાય છે એને પણ સમજે. આપણા ફંડથી આપણો વિનાશ કરવાનો થઈ તો નથી રહ્યો ને? તો આ પ્રશ્ન સાથે, આ અપીલ સાથે હું મારી વાત પૂરું કરું છું. આ ખૂબ વક્તાઓ છે, આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન અને હું છેલ્લે બોલાવું છું, જોહાર.
હાય દોસ્તો, તો મીટિંગ પતી ગઈ છે, અમે લોકો જઈએ છીએ ઘરે હવે. તો મળીશું નેક્સ્ટ બ્લોગમાં. બાય.